દાંતા તાલુકાના આરોગ્ય વિભાગમાં ફરજ બજાવતી આશા ફેસિલિટેટર બહેનોએ આજે તેમની વિવિધ પડતર માંગણીઓ સાથે દાંતા મામલતદાર કચેરી ખાતે રજૂઆત કરી. તેમણે ફિક્સ પગાર, ઓનલાઈન કામગીરી અને ઇન્સેન્ટિવ જેવા મુદ્દાઓ મામલે મામલતદારને આવેદનપત્ર સુપરત કર્યું. આશા ફેસિલિટેટર બહેનોએ ખાસ કરીને ઓનલાઈન કામગીરી બંધ કરવાની માંગ કરી હતી, જેને કારણે તેમને અનેક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. આ ઉપરાંત સગર્ભા બહેનો માટે એકસો એંસી દિવસની રજાની પણ માંગણી કરવામાં આવી હતી. તેમણે જણાવ્યું કે હાલ તેમને જે પગાર મળે છે તે ખૂબ ઓછો છે, તેથી સરકારના ધારાધોરણ મુજબ ફિક્સ પગાર અને યોગ્ય ઇન્સેન્ટિવ ચૂકવવામાં આવે તેવી પણ માંગણી કરી. આ મુદ્દે આશા ફેસિલિટેટર બહેનોએ મીડિયા સાથે વાતચીત કરી હતી.
અમે અહીંયા તાલુકા પંચાયતમાં અમારું આવેદનપત્ર આપવામાં આવ્યા છે, મામલતદારમાં આવેદનપત્ર આપવા આવ્યા છીએ. અમારી માંગો માટે જે અમારો ફિક્સ પગાર કરે, અમારે જે ઓછા પગારમાં ઓનલાઈન કામ કરવામાં આવ્યું છે એ પણ ઓછા પગારમાં ઓનલાઈન કોઈ કામ કરે નહીં. અમારે પેલો પગાર ફિક્સ કરો, પછી ઓનલાઈન કામગીરી થશે. અને બીજું કે અમારે જે ઇન્સેન્ટિવ જે હજાર રૂપિયા આવે છે એ પણ ટાઈમસર મળતું નથી. અમારા જે પગાર ફિક્સ કરીએ છીએ અમારે પગાર કપાય છે અને ઉપરથી જે બે હજાર મળે છે એ પણ છ સાત મહિને મળે, એનો પગારનું કોઈ નક્કી ઠેકાણું નથી હોતું. પણ કરો એ
અ, સરકાર જોડે તમે શું માંગો છો?
ફિક્સ પગાર તો માગીએ જ છીએ. બીજું કે અમુક સગર્ભા બહેનો હોય તો અમુક મહિના પછી ના આવી શકતી હોય તો એમને એકસો એંસી દિવસની લીવ જે સરકારી બહેનોમાં આપવામાં આવે છે એ લીવ આપવામાં આવે કે એમના ડિલિવરી પછી બે ત્રણ મહિના બાળકને રાખવા માટે જોઈએ. પછી કોઈ બીમાર હોય, કોઈ એમને જવાનું હોય તો એમને રજા પણ નથી મળતી. અને જે બે કલાકની નોકરી હોય તો એકથી સવાર નવ થી પાંચ વાગે નોકરી કરાવે છે. અડધી રાતે ફોન કરે છે કે તમે આવી જાઓ, ડેટા આપો સર. તો બેનો શું કરે છે, સાહેબો શું કરે છે? અમારો ટાઈમ ફિક્સ કરો અને પગાર ફિક્સ કરો.
હું કાંસા પીએચસીમાં જોબ કરું છું, ગામ પેથાપુર, સબ સેન્ટર પેથાપુર. અને મામલતદાર કચેરીમાં અમે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આપવા આવ્યા હતા બધા આશા વર્કર અને ફેસિલિટર બહેનો. અમારી માંગો એવી છે કે લઘુત્તમ વેતન અમને આપવામાં આવે અને જે આ ફિક્સ જે વધારા છે એ બધું અમને નથી માંગ થતું અને અમારી માંગો જે બધી છે એ પૂરી કરવામાં આવે.
કાંસા પીએચસી ફેસિલિટર બહેનમાં હું કામગીરી બજાવું છું, બરોબર. અમે હાલ હાલની તારીખમાં આશા બહેનો અને ફેસિલિટર બહેનો દાંતા તાલુકાની અહીંયા સંખ્યામાં ભેગી થઈ છે. અમારે છે ને ફિક્સ પગાર કરવો છે અને અમારે મોબાઈલમાં છે ને સરકારશ્રી તરફથી કહેવામાં આવ્યું છે કે હવે અમારે છે ને ઓનલાઈન કામગીરી કરવી પડશે, પણ આ છેવાડામાં ઓફલાઈન કામગીરી જ થશે, કારણ કે અહીંયા નેટ આવતું નથી. ઘણી ખરી બહેનો એ છેવાડાથી આવે છે જ્યાં તેમને નેટ નથી આવતું, તો એ બહેનો કેવી રીતે કામગીરી કરશે? એ બહેનો ઓફલાઈન જ કામગીરી કરશે અને કામગીરી માટે બહેનોને મોબાઈલ આપવામાં આવે. અને હમણાં કેન્દ્ર સરકાર તરફથી આશા બહેનોને બે હજાર વધારો આપતા હતા, એમાં પંદરસો વધારો કરી અને એમને જાહેરાત કરી છે, એમ કરી કુલ પાંત્રીસો વધારો કીધો છે, પણ એ બી જીઆર એમને કર્યો નથી. એ જીઆર તાત્કાલિક કરવામાં આવે. અને એમના સાથે સાથે ફેસિલિટર બહેનનો બી દર વખતે ઉલ્લેખ થતો હતો, પણ ફેસિલિટર બહેનોનો કોઈ ઉલ્લેખ થયો નથી. અમારો વધારો કશો કરવામાં નથી આવ્યો. ફેસિલિટર બહેનોનો છ હજાર ફિક્સ પગાર છે અને પ્રોત્સાહન રકમ તરીકે બે હજાર રૂપિયા જ આપવામાં આવે છે. તો સરકારશ્રીને નમ્ર વિનંતી છે, જે બહેનો આશા બહેનોને જે પંદરસો વધારો કીધો છે એના સાથે સાથે અમારા બી વધારો કરે અને જીઆર તાત્કાલિક અમારો મંજૂર કરે.